ભાવનગરમાં ઘોઘા જકાતનાકા વિસ્તારમાં ગેસ રિફિલિંગ કૌભાંડ ઝડપાયું છે. ગેસના ચુમ્માલીસ સિલિન્ડર સાથે એસઓજીએ શખ્સને દબોચ્યો છે. લાલજી બારૈયા નામના શખ્સની પોલીસે અટકાયત કરી છે. સિલિન્ડર અને વજન કાંટા સાથે આરોપીને ઝડપીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા નીતિન પાસેથી. નીતિન, જે આ ગેસ રિફિલિંગ કૌભાંડ ઝડપાયું છે, શું વધુ માહિતી મળી રહી છે?
જી ચોક્કસ. ભાવનગર શહેરના ઘોઘા જકાતનાકા પાસે એક મિની હીરા બજાર વિસ્તાર આવેલો છે, ત્યાં એક ગેસના બાટલામાંથી પાંચ સિલિન્ડર બનાવવાનું એક કૌભાંડ પોલીસે ઝડપી પાડ્યું છે. પોલીસે એક વ્યક્તિ છે લાલજી બારૈયા, એને સ્થળ ઉપરથી ઝડપી લીધો છે. કુલ કહી શકાય કે ચુમ્માલીસ જેટલી બોટલ છે એ પણ કબજે કરી છે. વજન કાંટા સહિતનો જે મુદ્દામાલ છે એ પણ કબજે કર્યો છે. એ ચોક્કસપણે કહી શકાય કે ભાવનગર એસઓજી પોલીસ છે તેમણે એક શખ્સને ગેસ બાટલાનું જે કૌભાંડ છે એ આચરતો હતો, એના કારણે તેમની ધરપકડ કરી.
જી જી આભાર નીતિન, માહિતી આપવા બદલ.